નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ટેસ્ટ શ્રેણી દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ઇંગ્લેન્ડના પૂર્વ ઝડપી બોલર ડેવિડ લોરેન્સનું 61 વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેમના નિધનના સમાચારથી સમગ્ર ક્રિકેટ જગતમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ડેવિડ લોરેન્સ ઇંગ્લેન્ડ માટે વર્ષ 1988માં ડેબ્યુ કર્યું હતું અને 1992માં તેમણે અંતિમ આંતરરાષ્ટ્રીય મેચ રમ્યો હતો. પોતાના ટૂંકા ઇન્ટરનેશનલ કરિયર દરમિયાન તેમણે 5 ટેસ્ટ મેચમાં 18 વિકેટ અને એક વનડેમાં 4 વિકેટ પોતાના નામે કરી હતી. જો કે ઘરના ક્રિકેટમાં તેઓ અત્યંત સફળ રહ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.